અંધશ્રદ્ધાને ડામવા માટે રાજ્ય સરકાર તૈયારી કરી રહી છે. કાળા જાદુ અને અંધશ્રદ્ધાની નાબૂદી માટે કાયદો લાવવા માટેની કવાયત તેજ કરાઈ છે. અંધશ્રદ્ધા નાબૂદી માટે દાદ માંગતી જાહેર હિતની હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી. અંધશ્રદ્ધા રોકવાની જવાબદારી રાજ્ય સરકારની છે, આ સૂચન ટાંકવામાં આવ્યું છે હાઈકોર્ટ તરફથી. આવા કૃત્યોથી માનવ હક અને બંધારણીય હકનું હનન થાય છે. કેસમાં ગૃહ વિભાગના એડિશનલ ચીફ સેક્રેટરીને પક્ષકાર બનવા માટે નિર્દેશ કરવામાં આવ્યો છે. રાજ્યના અંધશ્રદ્ધા રોકવા શું પગલાં લેવાયા તે અંગે પણ એફિડેવિટ ફાઇલ કરાશે. ગૃહ વિભાગના ઇન્ચાર્જ ડેપ્યુટી સેક્રેટરી અને અંડર સેક્રેટરીએ જવાબ રજૂ કર્યો. હાઈકોર્ટના આદેશને પગલે બેઠક યોજીને ગહન ચર્ચા કરવામાં આવી. આગામી સત્રમાં અંધશ્રદ્ધાના દૂષણ સામે ખરડો લાવી શકે છે સરકાર. સંવાદદાતા મેહુલ દેસાઈ જોડાયેલા છે ફોન લાઈન પર. મેહુલ, મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી અને અંધશ્રદ્ધાને ડામવા માટે રાજ્ય સરકાર હવે તૈયારીઓ તેજ કરી રહી છે.
બિલકુલ તોરલ, વાત કરવામાં આવે તો હાઈકોર્ટની અંદર એક જે એનજીઓ જે છે, જે સંસ્થા છે, તેના દ્વારા અરજી કરવામાં આવી હતી, પીઆઈએલ કરવામાં આવી હતી અને તેનો જવાબ જ્યારે રાજ્ય સરકાર વતી ગૃહ વિભાગે રજૂ કર્યો હતો, તેની અંદર જે વિગતો આપવામાં આવી હતી કે હવે કાળા જાદુ અંધશ્રદ્ધા નાબૂદી માટે સરકાર કાયદો ઘડશે. આગામી વિધાનસભાની સત્રની અંદર જ આ જે કાયદો જે છે તે લાવવામાં આવશે. રાજ્યભરમાં આવા કાળા જાદુ અને અંધશ્રદ્ધાની નાબૂદી માટે જે જાહેર હિતની અરજી થઈ હતી તે સુનાવણી દરમિયાન આ જવાબ રજૂ કરવામાં આવ્યો છે. વિભાગના એટલે ગૃહ વિભાગના ડેપ્યુટી સેક્રેટરીએ હાઈકોર્ટમાં આ સોગંદનામું રજૂ કરતી સમયે આ તમામ વિગતો જે છે તે મૂકી છે અને મુખ્યત્વે આદિવાસી વિસ્તારોની અંદર તેનું પ્રમાણ મોટું એવું જોવા મળી રહ્યું છે, ત્યારે આ અંધશ્રદ્ધા જે કાળા જાદુ જે છે તેવી બાબતોના સંદર્ભમાં એક કાયદો જે છે તે રાજ્ય સરકાર ઘડશે અને સત્રમાં તેને પારિત કરશે. જી.
ધન્યવાદ મેહુલ.